રાજકોટના ગોંડલ તાલુકા મેદાનમાં વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી. વર્ષોથી ઝૂંપડા બાંધી રહેતા અનેક પરિવારો ઘર વિહોણા બન્યા. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા વિસ્તારમાં આજે વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની ધ્વંસ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તાલુકાના મેદાન વિસ્તારમાં જે પરિવારો વર્ષોથી વસવાટ કરી રહ્યા હતા અને ઝૂંપડા બાંધીને રહેતા હતા, તેવા અનેક પરિવારો આ કાર્યવાહીને કારણે ઘર વિહોણા બન્યા છે. વહીવટી તંત્ર દ્વારા જાહેર સ્થળોને ખુલ્લા કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. આ કાર્યવાહી શરૂ કરતા પૂર્વે મામલતદાર દ્વારા ગેરકાયદેસર દબાણ કરનાર તમામ પરિવારોને દબાણ હટાવવા માટે જાહેર સૂચના ફટકારવામાં આવી હતી. જોકે નોટિસ ફટકાર્યા બાદ પણ દબાણકર્તાઓ તે ન હટાવતા તંત્ર દ્વારા આજે આ ધ્વંસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તાલુકાના મેદાનમાં દબાણ હટાવવાની આ કાર્યવાહી દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવા માટે એ ડિવિઝનના પોલીસ નિરીક્ષક એલ આર ગોહિલ, પોલીસ ઉપનિરીક્ષક વિજય જાડેજા અને એસજે પંડ્યા સહિત પોલીસ સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર સ્ટાફ ખડે પગે હાજર રહ્યો હતો. તંત્રની આ કડક કાર્યવાહીને કારણે અસરગ્રસ્ત પરિવારોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. જાહેર જમીન પરના દબાણો હટાવવાથી ગોંડલ તાલુકા મેદાનને ખુલ્લું કરવાના વહીવટી હેતુને સફળતા મળી છે. જોકે આ કાર્યવાહી બાદ ઘર વિહોણા બનેલા પરિવારોના પુનર્વસન અંગે વહીવટી તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. ભવિષ્યમાં જાહેર જમીન પર ફરીથી દબાણ ન થાય તે માટે તંત્ર દ્વારા નિયમિત દેખરેખ રાખવામાં આવશે.